આંકલાવ વિધાનસભા કોંગ્રેસ દ્વારા કમોસમી વરસાદના કારણે થયેલ ખેડૂતોના પાક નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ માટે આંકલાવ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ ખરીફ 2025ની ખેતીલાયક સિઝનમાં શરૂઆતના સમયગાળા દરમિયાન સમયસરની વાવણી તથા અનુકૂળ મોસમ અને વાતાવરણના કારણે ચાલુ વર્ષે ખૂબ સારું પાક ઉત્પાદન થવાની શક્યતાઓ હતી. પરંતુ ચાલુ સાલ સારી ઉપજની અપેક્ષાઓ વચ્ચે તાજેતરમાં ઓક્ટોબર નવેમ્બર 2025 દરમિયાન સતત કમોસમી માવઠા અને અતિભારે વરસાદના કારણે વાડી ખેતરમાં ઊભેલા તથા ખળા પડામાં પડેલા ખેતી પાક ઉપજોને ભારે મોટું નુકસાન થયેલ છે. તારણ અનુસાર ડાંગર અને શાકભાજી સહિતની કૃષિ ઉપજને ઊભા છોડવે જ નવીન કોટા ફૂટી જવા અને પશુપાલન માટેનો ઘાસચારો સંપૂર્ણપણે નાશ પામેલ છે. અન્ય તમામ કૃષિ પાકોને ખર્ચ અને ઉપજ સહિત સરેરાશ દરેક વીઘા દીઠ અંદાજિત ઓછામાં ઓછું રૂપિયા 50,000 જેટલું ભારે મોટું નુકસાન વેઠવાનો વારો આવેલ છે. ઉપરોક્ત વિગતો અનુસાર કમોસમી વરસાદથી ઊભી થયેલી અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં સમગ્ર જિલ્લામાં સત્વરે તાલુકાના દરેક ગામ દીઠ પાક નુકસાનીનું સામૂહિક સર્વે પંચરોજ કામ કરાવવા, લીલો દુષ્કાળ જાહેર કરાવવા, પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવવા, પાક વીમા યોજના પુનઃ શરૂ કરાવવા, ખેતીલાયક પાક ધિરાણનું સંપૂર્ણ દેવું માફ કરાવવા, સત્વરે પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો શરૂ કરાવવા, ચાલુ વર્ષે પાક ગુણવત્તાના સરકારી ધોરણો હળવા કરવા, ટેકાના ભાવે ખેડૂત દીઠ મહત્તમ ખરીદીની મર્યાદા નાબૂદ કરવા, તમામ કૃષિ ઉપજોની વિદેશી આયાત સંપૂર્ણ બંધ કરવા, તમામ કૃષિ ઉપજો ઉપરના તમામ કરવેરા રદ કરવા, નકલી ખાતર, બિયારણ અને દવા ઉપર નિયંત્રણ લાવવા, પાડીપત્રકની સરકારી રાહે કાયમી નોંધણી કરાવવા, આધુનિક ખેત ઓજારો રાહત દરે ઉપલબ્ધ કરાવવા, નકલી દૂધ ઉત્પાદકો ઉપર સત્વરે તવાઈ લાવવા, સેટેલાઇટથી જમીન માપણીની પ્રથા રદ કરવા અને પશુચારાનું આગોતરું આયોજન કરવા સરકારશ્રીને વિનંતી સહ લાગણી અને આગ્રહભરી તેઓની માંગણી સાથે આપની કક્ષાએથી સત્વરે યોગ્ય કાર્યવાહીની અપેક્ષા સહ આંકલાવ મામલતદારશ્રીના આવેદનપત્ર આપવામાં આવ્યું.
એની તાત્કાલિક જેટલું નુકસાન થયું એવી સહાય મળે, ખાલી હાલવા ખાતર જ ના કરે એવી વિનંતી કરજો. અને ખેડૂતોના દેવા પણ માફ થાય. આ ખેડૂતોને અને પશુપાલકોનો માટે ઘાસચારાની પણ વ્યવસ્થા થાય એવું કરજો. ઘાસચારો બિલકુલ નિષ્ફળ ગયો છે, સર પશુ ખવડાવું છું તો મોટો પ્રશ્ન થયો છે ખેડૂતોનો, તો એના માટે પણ એ કરજો. આપને એટલી વિનંતી અને સરકારના સંદેશો પહોંચાડજો.
સાહેબ, આ વીમા યોજના સાથે આ સરકાર તાઇફા કરે છે, સર્વે કરાવે છે અને છેવટે કશું હાલતી જ નથી. એટલે તાઇફા બંધ કરે અને સંપૂર્ણ સહાય કરે.
સંપૂર્ણ સહાય જોઈએ છે અમારે.
હા, બરબાદ થઈ ગયો. આ ભાજપની જે નીતિઓ છે ખેડૂત વિરોધી છે સાહેબ.
સર્વે કરવા જે જાય એ ફક્ત કોઈ જગ્યાએ જઈને બેસીને ના કરે, પર્ટિક્યુલર જગ્યાએ જઈને એપ દ્વારા.
અને ફરી ફરીને કરે સાહેબ, સર્વે સ્થાનિકના મળે છે ને એમના ફાવતાનું કરાવે એટલે જે સર્વે અમને કહેજો ફરી ફરીને ખેતરે ફરીને કરે સર્વે, જેનું સાચું છે ના રહી જાય.
સાહેબ, પણ સર્વે કરે છે, બધું કરે, પણ પછી
અને સંપૂર્ણ આખો બધો પાક નિષ્ફળ ગયો છે, કઈ બાકી જ નથી.
સાહેબ, સર્વે ટીમ જાય ને ત્યારે લોકોને જોડે રાખે.
અરે સાહેબ, પાક સાહેબ સાંભળો મને, અત્યારે સાહેબ પાક તરે છે, ખેડૂત નીચે છે, ડૂબે છે.
એટલે ખેડૂતો અને સ્થાનિકો બધા
બધા ખેતરોમાં તમે જો બધો તળાવ થઈ ગયા, કોવાઈ ગયું છે, ડાંગરો ખતમ થઈ ગઈ છે, બધો પાક નિષ્ફળ ગયો છે. ત્યારે ભાજપને મેસેજ આપો સાહેબ કે આવા તાઇફા બંધ કરે, સર્વે બંધ કરે, તાત્કાલિક સહાય કરી દે પૂરેપૂરી.
ચલો.
માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો.
કચરી નહીં, સંપૂર્ણ જોઈએ આપણે.
આપના લીધે.